વડનગર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબાર યોજાયો. જિલ્લા પોલીસ વડા રહ્યા હાજર. વડનગરના પોલીસ સ્ટેશન ખાતે આજે જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીના અધ્યક્ષસ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબાર યોજાયો છે. શરૂઆતમાં વડનગરના પીઆઈ એ એન ગઢવી અને સ્ટાફ દ્વારા જિલ્લા પોલીસ વડાને આવકારી પરેડ યોજાઈ હતી. ત્યારબાદ એસપી હિમાંશુ સોલંકી અને વિસનગર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસ વડા દ્વારા શહેરના નાગરિકો સાથે સીધો સંવાદ કરી તેઓની સમસ્યાઓને જાણી હતી અને સહયોગ માટે ખાતરી આપી હતી. તો વડનગરના નાગરિકો દ્વારા પીઆઈ એ એન ગઢવીની કામગીરીની સરાહના પણ કરવામાં આવી છે. કોલેજ ત્રણ રસ્તા પાસે એક ચોકી બનાવવી તેમજ જાસકા ગામે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા રજૂઆત કરવામાં આવી છે. તો સાથે જ પોલીસ વડાએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. Bureau report, Vadnagar.
સાહેબ, આજે વડનગર ખાતે લોકદરબાર યોજવામાં આવ્યો હતો, શું કહેશો?
હમ, આજરોજ અ, વડનગર પોલીસ સ્ટેશનના વાર્ષિક તપાસણી કાર્યક્રમ અંતર્ગત અ, વડનગર પોલીસ સ્ટેશન ખાતે અ, લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, જેમાં સ્થાનિક અ, અગ્રણીઓ, અ, ગ્રામજનો, આજુબાજુના વિસ્તારના ગ્રામજનો, અગ્રણીઓ એ બધા સાથે અ, અ, રાખી એ બધાને સાથે રાખી એમના લોકલ કંઈ પ્રશ્નો હોય, કંઈ રજૂઆત હોય, અ, કંઈ એમની માંગણી હોય, એ અનુસંધાને ચર્ચા કરવામાં આવેલી અને એનો યોગ્ય ઉકેલ આવે તે માટેના પ્રયત્નો કરવાની ખાતરી આપવામાં આવી.
ખાસ કરીને સાહેબ, પોલીસ ચોકી અ, નવી બનાવવા બાબતે જે રજૂઆત કરવામાં આવી એ બાબતે આપ શું કહેશો?
અ, પોલીસ ચોકીનું બિલ્ડિંગ જે છે એ જર્જરિત અને જૂનું થઈ ગયેલું છે, અ, એટલે પોલીસ ત્યાં આગળ હાજર હોય છે, પણ એ બિલ્ડિંગ બાબતે એમની રજૂઆત હતી, તો એ જલ્દી નવું બને એ માટે અ, પ્રયત્ન કરવાની એમને ખાતરી આપી છે અને ત્યાં સુધી કંઈક વૈકલ્પિક વ્યવસ્થા થાય એ માટે પણ પીઆઈ સાહેબને સૂચના આપેલી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.